પોરબંદરમાં એક બાળકે પોતાનો જન્મદિવસ અન્ય લોકોને પણ પ્રેરણા આપે તે રીતે ઉજવ્યો હતો. આ બાળકે પોતાના જન્મદિવસે ગિફ્ટ અને કેક સાથે ઉજવણી કરવાને બદલે અન્ય ગરીબ બાળકોને નાસ્તાનું વિતરણ અને સેવા કાર્ય કર્યું હતું. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર નજીક રહેતા પવિત્ર પ્રિતેશભાઈ ચૌહાણ નામના બાળકે તાજેતરમાં આઠ વર્ષ પૂર્ણ કર્યા છે અને નવમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે પોતાનો જન્મદિવસ મોજ મજા કે પાર્ટી કરી ઉજવવાને બદલે અન્ય લોકોને પણ પ્રેરણા મળે તે રીતે જ ઉજવવાનું નક્કી કર્યું હતું અને તે માટે ગરીબ બાળકોને નાસ્તાનું વિતરણ કરવાનું આયોજન કર્યું હતું. જેમાં પવિત્રે પોતાના જન્મદિવસે ચોપાટી ફૂટપાથ પર, રિવરફ્રન્ટ આસપાસના સ્લમ વિસ્તાર, એસએસસી કોલોની નજીકના સ્લમ વિસ્તાર તેમજ રેલવે સ્ટેશન નજીક ફૂટપાથ પર રહેતા ગરીબો અને બોખીરા વિસ્તારના ગરીબોને બસો પેકેટ નાસ્તાનું વિતરણ કર્યું હતું. આ બાળકે પોતાના જન્મદિવસે જરૂરિયાતમંદ બાળકોને ગાંઠિયા, બિસ્કિટ અને ચોકલેટના પેકેટ બનાવી વિતરણ કર્યું હતું, તેમજ અન્ય બાળકોને પણ આ રીતે સેવા કાર્યો કરી જન્મદિવસની ઉજવણી કરવા પ્રેરણા આપી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.